ટ્રેક્ટર આવી ગયું છે ડુંગળી વાવવા. એનામાં ઓરણ મારતા જ આવે છે, બીજું કંઈ આવડતું જ નથી લાગતું. ઓરણ આવ્યો તો એનું ઓરણ જ મારે છે. આ લગભગ ડુંગળીના બી લાગે છે. અત્યારે લગભગ મને તો કઈ ખબર નથી, આ તો દેખાણું એટલે આવ્યો. જો આ શું છે શું નહીં. હા લે, આ તો ઘઉં નીકળ્યા યાર. ઘઉં વાવવાના છે ડુંગળી વાવવાની છે કઈ ખબર પડે આમાં? આ તો આખી ઘડીક રહીને ખબર પડે. હું એ શું વાવવાનું છે કાકા આમાં? આ ઘઉં પડ્યા કે ડુંગળી વાવવી? અરે ભાઈ ભાઈ ડુંગળી નથી વાવવાની ભાઈ, ઘઉં વાવવાના છે. ડુંગળી એ વાવવાની છે પણ જરીક વાર લાગશે.
હા, આ બાજુ.
થેલી ભરવાનું ચાલુ થઈ ગયું છે. એને ખુલ્લા જ રહેવા દ્યો, ફૂકાઈ ગયા લાગે. અરે યાર તમે તો મને અંધારામાં રાખ્યો. ઘઉં વાવવાના હતા, મને લાગ્યું ડુંગળીનું છે.
પણ આટલી તો ખબર પડે, ડુંગળી વાવવાની ના હોય.
તો સોંપવાની હોય. અરે ભાઈ આમાં ખેરું માણા નથી ને. વાવવાનું ચાલુ થઈ ગયું છે. ટ્રેક્ટર વાળાને મેં જરીક કીધું હતું એટલે ટ્રેક્ટર વાળા આપણે બેહવા તો નથી દીધો, વાંધો નહીં, એટલે ટ્રેક્ટર વાળાને જોઈ લેવું. હવે લાગતું નથી વાવવા જેવું. ઓહો, આપણા સબસ્ક્રાઈબર આવી ગયા છે. આ રાહુલ, આવો આવો આવો. ક્યાં તમારો ભાઈ?
અરે હમણાં હોસ્પિટલે હતો યાર, તાવ બાવ આવી ગયો હતો.
કા શું થયું તું ભાઈ? લે વાંધો નથી ને?
કઈ વાત નહીં.
તો અમારા બ્લોગ તો જોતા રહી ગયા.
અમે જોઈએ છે, સબસ્ક્રાઈબ કરીએ, લાઈક કરીએ, કોમેન્ટ કરીએ.
વાહ વાહ, આવતા ભેગા કાંઈ વર્ગાવી દીધા રાહુલને. એક ઉથલ તો માન વેરી. આ મારો કાકો તડકાનો કાળો થઈ ગયો.
આ મારો કાકો ખાતર મિક્સ કરે છે. કોઈને આવડે નહીં તો જોઈ લ્યો, આમ મિક્સ કરવાનું હોય ખાતર. આ કાયલા ઢેફા નીકળે, બગડી ગયેલ લાગે ખાતર, બદલાવવું પડશે.
કેમ બાકી એક નંબર ખાતર.
ક્યાંથી લીધું મને કેવું જાવ અટાણે આવું ખાતર હોય?
આવું ના ચાલે ભાઈ.
હા, ઢેફા નીકળે.
સહકારી મંડળી.
સરકારી મંડળી એ કઈ? તમારું ગામ ક્યાં આવ્યું ભાઈ? હાલો, ભાઈને રસ નથી અમારામાં ભાઈ,
Don't disturb me, don't disturb.
એમાંય ખાપ ચાલુ છે. હા, આમાંય ઢેફા નીકળ્યા લ્યો. હા હા, કીધું તું લેતા જાવ ભેગું. મેં કેટલી ફેરી કીધું લેતા જાવ લેતા જાવ. હો ઢેકવા જ કરતો. આ ભાઈ વાયર તો તોડે કે પાઇપલાઇન તોડ નાખે નહીં તો વાંધો નહીં. ધ્યાન રાખજો વલ્લભભાઈ, પાઇપલાઇન તૂટી જાય નહીં. વાયર તો થઈ જાય, પાઇપ નહીં થાય પાછો. લાવો કાપી નાખું. હા હા, ઉપર લીમડો નડે. હાલો, ચા આવી ગયો છે રજવાડી. તો વવાઈ ગયા છે ઘઉં. હવે ભાઈને જવાનું છે બીજે, એટલે ભાઈને પૈસા દઈને રફા દફા કરી દઈએ અને હવે પાણી વારવાનું ચાલુ. આપણે બીજી વાડી આવી ગયા. અત્યાર લગન તો હું આવ્યો નતો એટલે મને કઈ ખબર નથી કે હું શું છે ત્યાં. એટલે આવ્યો પછી ખબર પડી કે ડુંગળી અહીંયા વાવી ગયેલ છે. પછી આમાંથી એના રોપ લઈ અને ઓલી વાડીએ વાવવાની છે. તો હજી નાની નાની ડુંગળી છે, જોવું તમે.
હું રૂપિયા જ કામી લેવાના છે માંડવીમાં, ડુંગળીમાં, ઘઉંમાં. તમ તારે ગામ આખું ધુવારા બંધ જમાડવાનું થાય. જો હેરખી ડુંગળીનો ભાવ આવી ગયો ને તો. ઓય ખપારી આખો બરકા તમને. હા, આ ભાઈના તાવ આવી ગયો તો તો આપણી વાડી આવે ને એને કરવું જ પડે કામ, ગમે એ હોય પછી હોય જ. આ નહીં વીરાભાઈ, આ પારા બાંધવા માંડો પછી આમાં કઈ પછી પાણી વારવું કાલે મારે. ના આજે રમે તું કરે અહીંયા.